જો અમુક અમુક જગ્યાએ કાળિયાની અસર થઈ જ ગઈ, પણ અત્યારે 2 દિવસથી એ આ જો માપ્યું ભરી નાખ્યું છે અને આ નીકળે દૂધ જેવી દહીં જેવી જ આપણે જે સારિયાની નીકળે ને એવી જે આ રહી છે, બરાબર. તો અને આ અગાઉ જો અમુક અમુક આવા મોટા મોટા છોડવા થઈને ઉતરી ગયા છે, આ એ છે છોડવો, બરાબર. બાકી ત્રણ માળની વરિયાળી દેવા માટે જીરાને પાણીની ફૂલ જરૂર પડે અને ત્યારે આ ત્રીજા માળની વરિયાળી આવે છે. તમે આ ઉપર દેખો ને જે હજી કાચી છે એ ત્રીજા માળની વરિયાળી કહેવાય. બાકી જી હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે છે ને જીરા અંદર કાળિયાની દવા મારવાની છે અને ઓમ જો તો હવે જીરું જાજાદી ઘાટશે નહીં, કારણ કે વરિયાળી બેસી ગઈ છે, લગભગ વધારેમાં વધારે વરિયાળી બેસી ગઈ અને ઓમ પાકી ટબા જેવી થઈ ગઈ છે. વધારેમાં વધારે 20-25 દિવસની આડાગાળા અંદર આ રહ્યું જીરું લગભગ પાકી જાય છે. તો આની અંદર આપણે છે ને છેલ્લો એક કાળિયાની દવાનો રાઉન્ડ મારવાનો છે અને અમુક અમુક જગ્યાએ સેજ સેજ કાળિયાની અસર દેખાય. જો અહીંયા પણ એ તમને બતાવું તો જો આ આવી રીતે ક્યાંક ક્યાંક દેખાય. જો અમુક અમુક આ વરિયાળી રહી ને એ પાડી દીધી કારી સેજ સેજ જોવા રહી. તો આવી રીતે હવે આ છેલ્લે સુધી પોગ્યા અને જો દવા મારવામાં છેલ્લે છેલ્લે ઢીલ મારીશ તો કાળિયો આંટો ફરી જાય છે. તો આજે આપણે કાળિયાનો રાઉન્ડ મારવાનો છે ને કઈ દવા છાંટવું અને એ બધી હું આગળ વ્લોગમાં વાત કરવાનો, તો વ્લોગ તમે જોતા રહીજો, મજા આવશે. હવે આપણે કરી પંપ ભરવાનું ચાલુ અને દવા તમને બતાવી દઉં. તો જો આ રહી જ આપણે વારી ખેલે મારી ટ્રાય શોટ, બરાબર. અને હોસલ હટીને નાખવાનું થાય છે, કારણ કે છેલ્લો રાઉન્ડ છે આ કાળિયાની દવાનો, હવે આના પછી નહીં મારું. એટલે આ જો માપ્યું ભરી નાખ્યું છે અને આ નીકળે દૂધ જેવી દહીં જેવી જ આપણે જે સારિયાની નીકળે ને એવી જે આ રહી છે, બરાબર. તો અહીંયા પણ એથી આપણે પાણી ભરી. તો આ છે કે આપણે દવા છાંટવાનું ચાલુ કર્યું ત્યારે આને બધે પાણી ભર્યું હતું, પણ હરવે હરવે જમી ગયું, ખૂટી ગયું અને હવે એટલું રહ્યું છે. એટલે લગભગ એટલામાં ને એટલામાં જીરું પાકી જાય છે દવા મારવામાં. તો બે પંપ ચાલુ કરવાના છે, એક આપણા વિશુભા છે અને હું, બરાબર. બે પંપ ભરી ગયા છે અને હવે કરી આપણે દવા મારવાનું ચાલુ.
ઘડીક પછી.
તો કરી દીધી છે જો દવા મારવાની ચાલુ જીરામાં હરવે હરવે. અને આ આપણો આમાં કાળિયાનો લગભગ ત્રીજો રાઉન્ડ છે, એટલે કાબુમાં તો રહી જાય, બાકી 100% નો કાબુમાં રહે. સમજ્યા, કોઈ બી દવા તમે મારો તો એ કાર્ય રહ્યું એ 100% રહ્યું એ કાબુમાં ન રહે, એટલે એ વાતાવરણ ઉપર આધાર રાખે. અને હમણે 2, 3, 4 દી પહેલાં આપણે જે અતિ પ્રમાણમાં ધુમ્મસ ને ઠાર આવ્યો ને એના લીધે અત્યારે અમારે એનકા લગભગ જગ્યામાં લગભગ ખેતર અંદર છે ને કારિયાના રાવા પડી ગયા છે. અમુક જ ખેતર બાકી રહ્યું હોય, 10માંથી એકાદું ખેતર કે જેની અંદર કાર્યું ન આવ્યું હોય, બાકી લગભગ ખેતર અંદર છે ને આવા જો અમુક અમુક જગ્યાએ કારિયાની અસર થઈ જ ગઈ. પણ અત્યારે 2 દિવસથી વાતાવરણ સારું છે એટલે કાંઈ એવી લફ છે નહીં.
A few moments later.
તો આપણે ફાઇનલ જીરા અંદર દવા મારી દીધી અને ટોટલ 18 પંપ જીરામાં થયા છે. આપણે ટ્રાય છોડના મારી દીધા છે અને આના અગાઉ આપણે ત્રણ રાઉન્ડમાં ત્રીજો રાઉન્ડ છે આ ટ્રાય છોડનો, બરાબર. અને જીરું જો આપણું હજી સેજ અમુક અમુક જગ્યાએ ત્રીજા માળની વરિયાળી રહી એ કાચી છે જો. એટલે આમાં ત્રીજા માળની વરિયાળીમાં કેવું હોય કે જો આ છોડવો છે, બરાબર, તો આમાં જે પેલી વરિયાળી આવી હોય ને એ પેલો માળ કહેવાય. જો અહીંયા પણ આ પાકી જે હોય ને એ પેલા માળની હોય, પછી એથી સેજ કાચી વરિયાળી હોય જે પાછળ આવી હોય એ બીજો માળ હોય. અને હંધાઈ ઉપર જો આ વરિયાળી આવી, આ ત્રીજા માળની વરિયાળી, બરાબર. એટલે આ પ્રમાણેના ત્રણ માળનું જીરું થાય, પણ એ ત્રણ માળનું જીરું લેવા માટે આપણે પાણીની ફૂલ દેવું પડે. બાકી બે થોડા પાણીએ બે માળનું માંડ માંડ જીરું થાય, બરાબર. એટલે વરિયાળી એટલી બધી ન આવે ત્રણે ત્રણ માળની થોડા પાણી. અને આ અગાઉ જો અમુક અમુક આવા મોટા મોટા છોડવા થઈને ઉતરી ગયા છે, આ એ છે છોડવો, બરાબર. બાકી ત્રણ માળની વરિયાળી દેવા માટે જીરાને પાણીની ફૂલ જરૂર પડે અને ત્યારે આ ત્રીજા માળની વરિયાળી આવે છે. તમે આ ઉપર દેખો ને જે હજી કાચી છે એ ત્રીજા માળની વરિયાળી કહેવાય. બાકી જે માળવાર પાકતી આવે વરિયાળી મોટી થાય. અને આ છોડવા જુઓ એવી છે આની અંદર જીરાના. એટલે જેમ છોડવાનો વલ વધારે હોય એમ માળમાં અલગ અલગ વધારે વરિયાળી આવે, સમજ્યા. એટલે જે અત્યારે જે તમને ઉપર ફૂલવાળી વરિયાળી દેખાય ને એ બધી ત્રીજા માળની વરિયાળી છે. એટલે જે માળ માળ કરતા હોય ને જીરામાં કે ત્રણે ત્રણ માળની વરિયાળી આવી ગઈ તો એ આ રીતની વરિયાળી હોય, બરાબર. તો આ થઈ માળની વાત જીરાની. અને હવે આના અંદર લગભગ આપણે છે ને આ જીરામાં એ કંઈ ફુકારા ઓલા આપણે કારિયાની દવા નહીં મારવાની થાય. આ છેલ્લો રાઉન્ડ હતો, કારણ કે વાતાવરણ અત્યારે સારું છે 2 દિવસથી, જો કે પવન છે, દીનો તડકો ન પડતો અને વહેલી ઝાકળે ઓછી આવે છે, એ માટે હવે જીરું બચી જાય તો બચી જાય. બાકી આ તો મોઢામાં આવેલો કોરિયો જાય જીરું કહેવાય, થાય તો ઢગલે ઢગલા કરી નાખે, નકર જુનાગઢ ભેગા કરી નાખે એવું એ બધું જો. અને અત્યારે તો જે જીરામાં સેંક સેંક આપણે કેમ ફટાકિયા ફૂટાય એવી રીતે ક્યાંક ક્યાંક કાર્યની અસર હતી, પણ ઉપર ઉપર આપણે 3 રાઉન્ડ મારી દીધા છે દવાના અને આ ત્રીજો રાઉન્ડ હતો. અને હવે આપણે માત્ર M45 અને સલ્ફરનો રાઉન્ડ મારવાના થાય છે, કારણ કે જીરું હવે પાક ઉપર છે અને વરિયાળી હવે ત્રણે ત્રણ માળની આવી ગઈ છે, બરાબર. અને આપણે M45ને તો અત્યારે લગભગ 4 રાઉન્ડ મારી દીધા છે અને હજી 2-3 રાઉન્ડ આવી જાય તો ના નહીં. અને કદાચ કાર્યું ન ઓછું પડે તો આપણે હજી કાર્યની દવાઈ પણ મારવી પડશે. પણ જોવા જઈએ તો 100% તો કોઈ બી દવાની રિઝલ્ટ ન જ આવે કાર્યનું, સમજ્યા. બાકી વાતાવરણ ઉપર જાય અને આવી જતું હોય તો એ તમારા ભાગ, નકર જો 100% કાર્યનું રિઝલ્ટ આવી જતું હોય જીરા અંદર તો આ અમુક અમુકને જે આખે આખા ખેતર પતી ગયા તો એને ન પતે, સમજ્યા. એટલે વાતાવરણ ઉપર લગભગ આધાર રહેતો હોય, વાતાવરણમાં સુધારો થાય કે બગાડ થાય એના લીધે કાર્ય જેમ વધે કે ઘટી જાય. બાકી કાર્ય રહ્યું એ ચેપી રોગ કહેવાય જોવા જઈએ તો.
થોડું ઘણું થોડું ઘણું આ એક છોડવામાંથી બીજા છોડવામાં, બીજા છોડવામાંથી ત્રીજા છોડવામાં, એવી રીતે આગળ વધતું જતું હોય. અને દવા મારે હોવા છતાં પણ જો કે કૂણું જીરું હોય એટલે એ થોડીક આગળ વધવામાં ઝડપ રહે, અને પાક ઉપર જીરું હોય તો સહેજ ઓછું આગળ વધે, પણ એ આગળ વધવાનું એનું કામ ચાલુ ને ચાલુ રહે. તમે કાઢ્યું હોય તો 5 દી પહેલાં જોઈ હોય છે અને પાછું તમે 5 દી પછી જોવા જઈશો, ગમે એટલી દવા મારી હોય તો એ આગળ તો વધતું જ હોય. તો આ તમે ટ્રાય મારી આવજો, જો કદાચ તમારા કાળિયાનો સાંઈક સાંઈક અસર હોય તો એ આગળ વધે જ, એ અટકે નહીં. એટલે કાળિયાનું આવું બધું છે, બરાબર. તો અત્યારે હું બીજા ખેતર અંદર આવી ગયો હોઉં અને એનું જીરું જો, આ જીરું આપણે હવે પાક ઉપર જ છે અને આમાં વરિયાળી જો જબર આવી ગઈ છે. અને આ ખેતર અંદર નથી સાંઈ આપણે કાર્યની એક પણ એક છોડવામાં અસર નથી, બરાબર. અને આની અંદર આપણે એક ફેરું કાર્યની દવા મારી નથી, એટલે જેની અંદર નથી આવતું એ ખેતર અંદર એક છોડવો કાર્યનું નથી આવતું, જેમ આવે એમાં ડૂસા બોલાવી દે. એટલે આવું બધું છે કાર્યનું. ઘણા બધા ખેતરમાં બહુ બહુ ઝાઝી કાર્ય આવી ગયું હોય, એટલે રોકી જતું હોય તો હોય 100% ન રોકાય કાર્ય, એ વાતાવરણ ઉપર આધાર રાખે જ. અત્યારે વાતાવરણ સારું થઈ ગયું છે એટલે એટલી બધી લપ છે નહીં. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વ્લોગ જેને છેલ્લે સુધી જોયો એનો બધાનો દિલથી આભાર અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. બાકી બધાને જય શ્રી રામ.